નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal patel માં આપનું હાર્દિક સ્વાગત છે.
Dhoran 7 Vigyan પાઠ 13 દૂષિત પાણીની વાર્તા. પાઠ 13 દૂષિત પાણીની વાર્તા. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. ગટરના પાણીમાં કઈ અશુદ્ધિઓનો સમાવેશ થાય છે? જવાબ ડી આપેલ તમામ. 2. ગટરના પાણીમાં કઈ અશુદ્ધિ કાર્બનિક અશુદ્ધિ નથી? જવાબ ડી રાસાયણિક ખાતર. 3. નીચેનામાંથી કયો પાણીથી ફેલાતો રોગ નથી? જવાબ ડી ક્ષય. 4. પાણીમાં ક્લોરીન વાયુ પસાર કરી જંતુનાશક બનાવવું એ કયા પ્રકારની પ્રક્રિયા છે? જવાબ સી રાસાયણિક. 5. WWTP દ્વારા મેળવેલ સ્વચ્છ પાણીમાં અજારક બેક્ટેરિયા દ્વારા અશુદ્ધિઓનું વિઘટન કરવામાં આવે છે, તેને કઈ પ્રક્રિયા કહે છે? જવાબ સી જૈવિક. 6. નીચેના પૈકી કયું સારી ગૃહ વ્યવસ્થાનું ઉદાહરણ છે? જવાબ બી ખાદ્ય તેલો અને ચરબીને કચરાપેટીમાં નાખવા જોઈએ. 7. એરેટર દ્વારા શું કરવામાં આવે છે? જવાબ એ હવા ઉમેરવામાં આવે છે. 8. ઓઝોન વિશેના નીચેના વિધાનોમાંથી કયું વિધાન સાચું છે? જવાબ સી તે પારજાંબલી કિરણોનું શોષણ કરે છે. 2. ખાલી જગ્યા પૂરો. 1. સુએઝ એક ખાલી જગ્યા કચરો છે. જવાબમાં આવશે પ્રવાહી. 2. WWTPમાં સૌપ્રથમ પ્રદૂષિત પાણીને ખાલી જગ્યામાંથી પસાર કરી પાણીમાંના ચીથરા, લાકડીઓ, પ્લાસ્ટિકના પેકેટ વગેરે દૂર કરવામાં આવે છે. તો જવાબમાં આવશે બાર screen. 3. Waste water treatment plant ના મોટા ટાંકામાં તરતા તેલ અને ચરબી જેવા પદાર્થને ખાલી જગ્યા દ્વારા દૂર કરવામાં આવે છે. જવાબમાં આવશે સ્કીમર. 4. ક્રિયાશીલ કાદવમાં ખાલી જગ્યા પાણી હોય છે. તો જવાબમાં આવશે 97%. 5. પાણીને જંતુરહિત બનાવવા માટે તેમાં ખાલી જગ્યા વાયુ પસાર કરવામાં આવે છે. તો જવાબમાં આવશે ક્લોરીન. 6. ઘર દ્વારા મુક્ત થતું ગંદુ પાણી એ ખાલી જગ્યા કહેવાય છે. તો જવાબમાં આવશે સુએજ. 7. ગટરોની પાઇપલાઇન ખાલી જગ્યા અને ખાલી જગ્યા દ્વારા બંધ થઈ શકે છે. તો પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે ખાદ્ય તેલ, પછીની ખાલી જગ્યામાં જવાબ આવશે ચરબી. પ્રશ્ન 3. નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. 1. કયા સૂક્ષ્મજીવો કોલેરાનો રોગ થવા માટે જવાબદાર છે? જવાબમાં આવશે બેક્ટેરિયા વિબ્રિયો કોલેરી.
2. સુએજમાં ઓગળેલા પદાર્થો તથા તરતા પદાર્થોને શું કહે છે? તો જવાબમાં આવશે પ્રદૂષકો. 3. કયા પ્રકારના બેક્ટેરિયા કાદવમાંથી બાયોગેસ ઉત્પન્ન કરે છે? તો જવાબમાં આવશે અજારક. 4. વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં મોટા ટાંકામાં લાવેલા ગટરના પાણીમાંથી મળ જેવા દૂષિત પદાર્થોને શાના દ્વારા દૂર કરાય છે? જવાબ સ્વીપર દ્વારા. 5. ગટરના ગંદા પાણીનું શુદ્ધિકરણ કરી તેને જળાશયમાં ભેળવી શકાય તેવું બનાવવાની યોજનાને શું કહે છે? જવાબ waste water treatment plant. 6. Waste water treatment પ્લાન્ટનું ટૂંકું રૂપ શું છે? જવાબ WWTP. 7. બેક્ટેરિયાથી થતા બે રોગોના નામ આપો. જવાબ કોલેરા, ટાઇફોઇડ. 8. WWTPમાં ગટરના પાણીમાંથી કાદવ અલગ ટાંકામાં લઈ જઈ તેમાંથી શું મેળવવામાં આવે છે? જવાબ બાયોગેસ. પ્રશ્ન 4. નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. 1. ગટર વ્યવસ્થા એ એક પ્રકારની વાહન વ્યવહાર જેવી વ્યવસ્થા છે. તો જવાબમાં આવશે સાચું. 2. ગટર વ્યવસ્થામાં દરેક 5 મીટરથી 10 મીટર પર મનહોલ્સ આવેલા હોય છે. જવાબ ખોટું. 3. ટાંકામાં કે પ્રવાહીમાં હવા ઉમેરવા યાંત્રિક ફિલ્ટર વપરાય છે. તો જવાબમાં આવશે ખોટું. 4. અજારક બેક્ટેરિયા ઓક્સિજનની ગેરહાજરીમાં પણ જીવી શકે છે. તો જવાબમાં આવશે સાચું. 5. ક્રિયાશીલ કાદવમાં 97% પાણી છે. તો જવાબમાં આવશે સાચું. 6. પાણીને જંતુરહિત બનાવવા માટે ઓઝોન વાપરી શકાય નહીં. તો જવાબમાં આવશે ખોટું. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. 1. સુએજનું પાણી કેવું હોય છે? જવાબ સુએજનું પાણી એ દ્રાવ્ય અને નિલંબિત દ્રવ્યો ધરાવતું પાણી છે. 2. મનહોલ્સ એટલે શું? જવાબ 2 કે 3 ગટર લાઈન મળે અને તેની દિશા બદલે તેવી મોટી ગટરને મનહોલ્સ કહે છે. 3. વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં ગટરના ગંદા પાણીને શુદ્ધ કરવા કયા પ્રકારની પ્રક્રિયાઓ કરવામાં આવે છે? જવાબ વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં ગટરના ગંદા પાણીને શુદ્ધ કરવા ભૌતિક, રાસાયણિક અને જૈવિક પ્રક્રિયાઓ કરવામાં આવે છે. 4. બાયોગેસનો શું ઉપયોગ થાય છે? જવાબ બાયોગેસ ઈંધણ તરીકે અને વીજળીના ઉત્પાદન માટે વપરાય છે. 5. WWTPમાં શુદ્ધિકરણ પામેલ પાણીમાં હવા શા માટે પસાર કરવામાં આવે છે? જવાબ WWTPમાં શુદ્ધિકરણ પામેલ પાણીમાં હવા પસાર કરવાથી જારક બેક્ટેરિયા વૃદ્ધિ પામે છે અને તે પાણીમાંના અનિચ્છનીય પદાર્થોનું વિઘટન કરે છે. 6. WWTPના ભારણમાં ઘટાડો કેવી રીતે કરી શકાય? જવાબ WWTPના ભારણમાં ઘટાડો કરવા ઉત્પન્ન થતા કચરાને મર્યાદિત રાખી તેનો જથ્થો ઘટાડવો જોઈએ.
7. WWTPના ભારણમાં ઘટાડો કરવા માટેનું એક ઉદાહરણ આપો. જવાબ: વપરાયેલ ચાની પત્તીઓ, ખાદ્ય સામગ્રી, સ્વચ્છતા માટેના ટુવાલ તથા ચીથરાને ગટરમાં નાખવાને બદલે કચરાની ટોપલીમાં નાખવાથી WWTPના ભારણમાં ઘટાડો કરી શકાય છે. 8. જંતુનાશકો, મોટર ઓઇલ, દવાઓ જેવા રસાયણો ગટરમાં શા માટે નાખવા જોઈએ નહીં? જવાબ: જંતુનાશકો, મોટર ઓઇલ, દવાઓ જેવા રસાયણો ગટરમાં નાખવાથી પાણીના શુદ્ધિકરણમાં મદદ કરતા સૂક્ષ્મજીવોને મારી નાખે છે, તેથી તેમને ગટરમાં નાખવા જોઈએ નહીં. 9. પાણીને બિનચેપી બનાવવા માટે વપરાતા બે રસાયણોના નામ આપો. જવાબ: પાણીને બિનચેપી બનાવવા માટે વપરાતા રસાયણો ક્લોરીન વાયુ અને ઓઝોન વાયુ વપરાય છે. પ્રશ્ન 6. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. 1. વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટનું કાર્ય સમજાવો. જવાબ: શહેરોની ગટરોના ગંદા પાણીને એકત્ર કરી તે જગ્યાએ ભૌતિક, જૈવિક અને રાસાયણિક પ્રક્રિયાઓ દ્વારા પાણીમાંથી હાનિકારક પદાર્થોને દૂર કરી તેને જળાશયોમાં ભેળવી શકાય તેવા સ્વરૂપમાં ફેરવવામાં આવે છે. પ્રક્રિયા પામેલ પાણીમાં ખૂબ જ ઓછા કાર્બનિક પદાર્થો અને નિલંબિત દ્રવ્યો હોય છે. હવે તેને સમુદ્ર, નદી અથવા તળાવ કે જમીનમાં છોડવામાં આવે છે. કેટલીકવાર પાણીને જંતુરહિત બનાવવા માટે ક્લોરીન અથવા ઓઝોન ઉમેરવામાં આવે છે. 2. ઘરના કચરાને ગટરમાં નાખતા પહેલા શું ધ્યાન રાખવું જોઈએ? જવાબ: ઘરના કચરાને ગટરમાં નાખતા પહેલા નીચેની બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. 1. ખાદ્ય તેલો અને ચરબીને ગટરમાં ના ખાલી કરવા જોઈએ. તે પાઇપમાં જામી જાય છે અને તેને બંધ કરી દે છે. આમ તે પાણીની ગાળણ પ્રક્રિયાની અસરકારકતાને ઘટાડે છે. તેથી તેલ અને ચરબીને કચરાપેટીમાં નાખવા જોઈએ. 2. જંતુનાશકો, મોટર ઓઇલ, દવાઓ જેવા રસાયણો પાણીના શુદ્ધિકરણમાં મદદ કરતા સૂક્ષ્મજીવોને મારી નાખે છે. તેથી તેવા રસાયણોને ગટરમાં સીધા ન નાખવા જોઈએ. 3. વપરાયેલ ચાની પત્તીઓ, વધેલી ખાદ્ય સામગ્રી, રૂ અને સેનેટરી ટોવેલ વગેરેને ગટરમાં ન નાખતા તેને કચરાપેટીમાં નાખવા જોઈએ. 3. સુએઝના નિકાલ માટેની વૈકલ્પિક વ્યવસ્થા જણાવો. જવાબ: જે જગ્યાએ ગટરની વ્યવસ્થા નથી ત્યાં વૈકલ્પિક વ્યવસ્થા વિચારવામાં આવી છે. સ્વચ્છતામાં વધારો કરવા સ્થળ પર નિકાલ પ્રણાલીઓને ઉત્તેજન આપવામાં આવે છે. ઉદાહરણ તરીકે મળ ટાંકા, રાસાયણિક શૌચાલયો અને ખાતર માટેના ખાડાઓ વગેરે. કેટલીક સંસ્થાઓ સ્વાસ્થ્યપ્રદ ઓન-સાઇટ માનવ મળ નિકાલ ટેકનોલોજી પ્રદાન કરે છે. આવા શૌચાલયોને સફાઈની જરૂરત રહેતી નથી. શૌચાલયોમાંથી મળ સીધો ઢંકાયેલ પાઇપલાઇન દ્વારા બાયોગેસ પ્લાન્ટમાં જાય છે.
4. જાહેર જગ્યાઓ પર સ્વચ્છતા શા માટે જાળવવી જોઈએ? જવાબ: જાહેર જગ્યાઓ જેવી કે મેળા, રેલવે સ્ટેશન, બસ સ્ટોપ, હવાઈ મથકો, હોસ્પિટલો વગેરે વ્યસ્ત રહેતા સ્થળો છે. ત્યાં હજારો લોકો આવતા જતા હોય છે. તેથી વિશાળ માત્રામાં કચરો ઉત્પન્ન થાય છે. તેનો નિકાલ વ્યવસ્થિત રીતે સમયાંતરે થવો જરૂરી છે. જો આમ ન થાય તો રોગચાળો ફેલાઈ શકે છે. આપણામાંથી બધા જાહેર સ્થળો પર સ્વચ્છતા જાળવવા માટે મહત્વનો ફાળો આપી શકે છે. તેવા સ્થળોએ આપણે કચરો કચરાપેટીમાં જ ફેંકવો જોઈએ. 5. સુએજ શું છે? સારવાર ન પામેલ સુએજને નદી કે દરિયામાં છોડવું શા માટે હાનિકારક છે? જવાબ: સુએજ એ ઘરો, ઉદ્યોગો, હોસ્પિટલો, કાર્યાલયો અને બીજી અનેક જગ્યાએથી મુક્ત થતો પ્રવાહી કચરો છે. સારવાર ન પામેલ સુએજ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. તે તરતા ઘન અકાર્બનિક અને કાર્બનિક અશુદ્ધિઓ, પોષકો, મૃતોપજીવી તેમજ રોગકારક બેક્ટેરિયા અને અન્ય સૂક્ષ્મજીવો ધરાવે છે. સુએજને નદી કે દરિયામાં છોડવામાં આવે તો તેનાથી જળચર સૃષ્ટિ ભયમાં મુકાય છે. પ્રદૂષિત પાણી મનુષ્યમાં રોગો ઉત્પન્ન કરે છે. તેથી તેને નદી કે દરિયામાં છોડવી હાનિકારક છે. 6. તેલ અને ચરબીયુક્ત પદાર્થો ગટરમાં શા માટે ન છોડવા જોઈએ? સમજાવો. જવાબ: તેલ અને ચરબીયુક્ત પદાર્થોને ગટરમાં નાખવામાં આવે તો તે ચીકણાશવાળા હોવાથી પાઇપમાં જામી જાય છે. તેની સાથે માટી કે કચરો પણ જામી જાય છે. આથી ગટરમાં પાણી વહેવામાં રૂકાવટ પેદા કરે છે.
ગટરમાં પાણી વહેવા
આને પરિણામે ગટરો બ્લોક થઈ જાય છે. તેથી ગટરોમાંથી ગંદુ પાણી ઉભરાય છે. આથી તેલ અને ચરબીયુક્ત પદાર્થો ગટરમાં છોડવા જોઈએ નહીં. 7. કાદવ એ શું છે? તેને કેવી રીતે સારવાર અપાય છે તે સમજાવો. જવાબ: ગંદા પાણીની સારવાર દરમિયાન અવસાદન ટાંકી અને દ્વિતીય અવક્ષેપણ ટાંકી દ્વારા એકત્ર કરાતા ઘન કચરાને કાદવ કહે છે. તેને સ્ક્રેપર દ્વારા દૂર કરાય છે. કાદવને અલગ ટાંકામાં લઈ જવામાં આવે છે. ત્યાં અજારક બેક્ટેરિયા દ્વારા તેનું વિઘટન કરી તેમાંથી બાયોગેસ મેળવવામાં આવે છે.
તેમાંથી બાયોગેસ મેળવવામાં આવે.
બાકી રહેલો ભાગ સૂકવી ખાતર તરીકે વપરાય છે. 8. વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં વપરાતા બારસ્ક્રીનના કાર્યો સમજાવો. જવાબ: બારસ્ક્રીનના કાર્યો. 1. વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં ગટરના ગંદા પાણીને બારસ્ક્રીનમાંથી પસાર કરતા તેના ઊભા સળિયા, લાકડીઓ, પ્લાસ્ટિકના પેકેટ, ચીથરા, હાથરૂમાલ જેવી વસ્તુઓ દૂર થાય છે. 2. બારસ્ક્રીન વડે મોટી વસ્તુઓ દૂર થતા યંત્રોને નુકસાન થતું અટકે છે.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.